કોણ છોકરી એના સાથે લગ્ન કરશે હું કરીશ શું તારો મગજ ખરાબ છે મને એનાથી કોઈ મતલબ નથી હું તો આ ડોસા સાથે લગ્ન કરીને લંડન શિફ્ટ થઈ જઈશ લંડન જઈને શું કરીશ જાણવા માંગે છે ને તો સાંભળ તું રોજ પૂછતી હતી ને કે હું નેટમાં આખા દિવસ શું કરું છું તો આ જો કોણ છે આ છોકરો ઇટ્સ માય ફર્સ્ટ લવ પ્રેમ અને તો નથી કરી સાચું આ કિશન પપ્પા નો બિઝનેસ લંડનમાં શિફ્ટ થતું રહ્યું એ માટે એ પણ જતો રહ્યો એટલા માટે હું એને નેટ પર શોધી રહી હતી સો સેડ પર જો સિમરન તું એને પ્રેમ કરે છે તો પછી પેલા ડોવા સાથે લગ્ન કરવા કેમ માંગે છે જરીઓ કિશનની પાસે પહોંચવાનું જરીઓ છે એ કેવી રીતે હું ડોસા સાથે લગ્ન કરીને લંડન શિફ્ટ થઈ જઈશ એને શોધીશ ક્યાંક તો મળી જશે ને પછી ડોસાને છોડીને હું કિશન સાથે લગ્ન કરી લઈશ પણ સિમરન આ તો ચીટિંગ છે યુ નો વેરી વેલ ના एवरीथिंग ઇઝ ફેર ઇન લવ એન્ડ વોર હમણા સમજી ગઈ મારી પ્લાનિંગ હમણા સુઈ જા કાલે મારી સાથે ડોસાના ઘેર જવાનું છે ના ભઈ ના મારે આ બધા લોચામાં નથી પડવું હું તો એટલું જાણું છું કે ગરીબ માં બાપ ની છોકરીઓ ના પણ લગન થાય છે એમને પણ સારું ઘર અને વર મળે છે મારી વાત માન ભણવામાં ધ્યાન આપ બસ છે તારી દોસ્તી પણ હું તારે સાથે આવીને શું કરીશ કઈ નહીં પથ્થરની ને બનીને બની બેસજે ખબર નહીં પેલો ડોસો કેવો હશે તું સાથે રહીશ તો મને હિંમત મળશે ઠીક છે ઠીક છે સવારે જવાનું છે ને અત્યારે સુઈ જા મને બી હમ